છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાની તરગોડ પ્રાથમિક શાળાના બાળકોને મજૂરી કરાવતાનો વિડીયો વાયરલ થતા ગામ લોકો વિફર્યા અને તાળાબંધી કરી બોડેલી તાલુકાની તરગોડ પ્રાથમિક શાળાના બાળકોને માટીપુરાણ ટાઇલ સૂચકવા અને શૌચાલય સાફ કરાવવા જેવી મજૂરી કામ દ્વારા કરાવતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેને લઈને તરકોડ ગામના જાગૃત લોકો રોષે ભરાયા હતા અને આજરોજ શાળાને તાળાબંધી કરી હતી ગામના જાગૃત નાગરિકો જણાવ્યું હતું કે શાળામાં શૈક્ષણિક કાર્ય દરમિયાન ટાઇલ્સ ઉચકાવવી માટી ઉંચકાવવી શૌચાલય સાફ કરાવવા જેવી પ્રવૃત્તિ શાળાના સ્ટાફ દ્વારા કરાવવાથી બાળકોના અભ્યાસ ઉપર તેની અસર થતી હોય તેવી માંગ સાથે ગામ લોકો દ્વારા તાળાબંધી કરવામાં આવી હતી બોડેલી તાલુકાના ટીપીઓ દ્વારા પંતર ગોડ પ્રાથમિક શાળાની મુલાકાત લઈ બાળકો સાથે કરાવવામાં આવતું મજૂરી કામનો અહેવાલ વડી કચેરીને મોકલવામાં આવ્યો છે તરગોડ મુકામે આજ તરગોડ પ્રાથમિક શાળામાં તાળાબંધી કરવામાં આવેલ છે એની જાણ થતાં ટીપીઓ સાહેબ દ્વારા અત્રે સ્થળ ચકાસણી માટે મોકલેલ છે જેમાં ગામ લોકોની રજૂઆત છે કે ભાઈ બાળકો સાથે જે કામ કરાવે છે એ અન્વયે અમારી રજૂઆત છે કે ભાઈ આ આ પ્રકારનું કામગીરી બંધ થાય અને એના માટે યોગ્ય કાર્યવાહી થઈ એમની માગણી છે એ માટે અમને નિવેદનો અમે લેવાના છે અને શાળાના શિક્ષકોના પણ નિવેદન લેના છે જે અમે વડી કચેરી પહોંચતા કરવાના છે આજે પ્રાથમિક શાળાને તાળાબંધી થઈ છે કેમ કે બે દિવસ અગાઉ જે માટી પૂરણ કરતાં બાળકોના વિડીયો વાયરલ થયા ટાઇલ્સ ઉપાડતા સંદાસ બાથરૂમ સાફ કરતા તો આવા અનેક પ્રશ્નોના લીધે ગામ લોકો રોષે ભરાયા અને તાળાબંધી કરી છે તેમજ ગામ અમુક કેટલાક વડીલોના મારી પાસે એવા પણ સુજાવ આવ્યા છે કે આવી ઇતર પ્રવૃત્તિઓ થતી હોય તો સ્વાભાવિક છે બાળકોનું શિક્ષણ બગડે અને એના કારણે જ બાળકો કેટલાક બાળકો અહીંયા પ્રાથમિક શાળા પણ છોડીને અન્ય સ્થળે ગયા છે અને એ વાલીઓનું પણ એમ કેવું છે કે ખરેખર આવી ઉત્તર પ્રવૃત્તિઓ થાય તો શિક્ષણ નથી જ મળવાનું શિક્ષણનો અભાવ થવાનો છે માટે જ કેટલાય વડીલો પોતાના બાળકોને બહાર પણ અભ્યાસ અર્થે મોકલ્યા છે અને કુલ ટોટલ સરવાળો મળીને એક જ વાત આવે છે ગામ લોકો પણ સમસ્ત ગામ લોકો એક જ વાત કરે છે કે જો આપણે આચાર્ય સુધી બદલી થાય તો આ બધા જ સમસ્યા અગાઉ પણ આવી ઘટનાઓ બનેલી છે એટલે ગામ લોકો ઘણા રોસે ભરાયા છે તો બધા કેવલ સારાંશ એક જ આવે છે કે આચાર્ય સુધી બદલી થાય दर्शक मित्रों अभी तक आपने पिठोरा समाचार यूट्यूब चैनल सब्सक्राइब नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे धन्यवाद